मारी गुजरात नी जनता ने मित्रों आशीर्वाद लेवा आयो छु मारी माताओं बहनों मारी जसोदाओ आ कोनो तो अपने खुखर मेलडी मानो छु तमे खुखर मेलडी मा हम ई क्या आईवा हम खुखर मेलडी ई क्या आईवा बारे जमदा हेलो हेलो हां भाई

ગોધાવી આયા છો ગોધાવી નથી આયા બાપા અમે થોડું જોઈ હોય ગોધાવી દરબારગઢ અને તાલુકો જીલો બોલો હવે તમે તાલુકો જીલો કયો આવે હ તાલુકો જીલો જીલ્લો અમદાવાદ અને તાલુકો ચેખલા હે ચેખલા

બારે અમદાવાદ એટલે એ મારું હું લેવા દેવા જે તમે લડત કરો છો શેના માટે કરો છો હું છે લડત જ નથી કરતો આ બાજુ ઉપાડી જાય છોકરી ઉપડી જાય એની લડત કરતો આવડા મેલડી ને ખુખાર મેલડી ને નામે છોકરીઓ લઇ જાય એના નામે બાઈઓ ભગાડી જાય હું તો એની લડત કરતો મારે મેલડી ને કઈ લેવા દેવા નથી મારે શેની લડત કરવાની તમે જે કો છો એ યોગ્ય માનું છું કે જે આ ભુવા ને આ બધું કરીએ અને આયોજન માં કરીયે પછી જે એનો ફાયદો ઉઠાવે.

માતાજી ધર્મ ને તો તમે નોન સ્ટોપ માનતા નથી

હા રોજે રોજ મેલડીના કરે છે છોકરી ઉપાડી જાય છે ખુખાર મેલડીના નામે ઓલા ભાઈ તમારા છોકરી ઉપાડે છે બરોબર બીજી વાત એ ધર્મ ઉપાડે છે માતાજી ને નામે ઉપાડે છે ઠાઠું ભાંગી નાખે છે નહીં મારા પાત્રી ઓછામાં ઓછા ત્રણસો મીડિયા છે મારા યુટ્યુબમાં ધર્મના નામે છોકરી ઉપડી ગયા ઈ ધર્મના નામે સિનારવા કર્યા ઈ ધર્મ ના ના બાયુ માળક રૂપિયા પડાવી ગયા ઈ

તમે શું વાતું કરો ઈ તમે મને ફોન કર્યો બાકી તમે બીજા ફોન કર્યો હું તો બધા કર્યા તમને કહું દરગાહો નાના ધીતી ખાતે પૂર્યા

હવે તમને એમ કઉં કે મોલાનાની અંદર રોજ cutting થાય છે ઓય મોલાના ની ઈ તો તમે બધાય ખાવા જ છો ને ઈ તો અટાણે આપડે તમે જમો છો એટલે કાપે છે ઈવડે એમ નેમ કાપે છે તમે જમો છો લે તો આ કેવા હા અત્યારે અમદાવાદ ની અંદર તમે જાવ ને ઓલા ભૂરા માં ન્યા કણા આ છે એમાં ને બધે અત્યારે કાયદેસર લારી માં બધે વેચાય છે ને બધે ખાવા જાય છે તે હું ન્યા કઈ પાકિસ્તાન વાળા ખાવા જાય છે અમદાવાદ ના જ ખાય છે બધે લે હવે ન્યા હું કઈ પાકિસ્તાન વાળા જાય બધાય બધે આ બધે રેકડીયું વેચાય છે ને બધે નોનવેજ ની હોટલું છે તો હું ન્યા કણ બધે અલમિયા જ જાય છે

પણ હું હું ખાઉં છું ઈ તમને ખબર નથી જે મોલાના ઘરે છે કટિંગ બરોબર મોલાનાની વાત કરો મોલાના કટિંગ નો કરે તમને કઈ ખબર નથી ને તમે નીકળી પડ્યા છો ખાલી ના બડિયા લઈને મોલાના કટિંગ નો કરે કટિંગ કરેય કસાઈ કરે કસાઈ મોમ્બીને જાવે છે આ કસાઈ પણ ઈ ને એમાં એમાં ફેરફાર આવે કસી કસાઈ જુદા હોય

પણ તમે એ લોકો ને ipl ધારક લગાવો કે જે આપડે ipl ધારક બંદ થઇ ગયા તમને એ ખબર નથી બધું બંધ કરી દો એક એક વાત માં બધું ખોટું પડે છે અટાણે આઈપીસી બંધ થઈ ગઈ હવે અટાણે છે ને bnss આવી ગયું તો હવે ને પેલા તો હતું જ ને એ અટાણે વાત કરી છે પેલા કરી છે વાત અટાણે કરો છો કે પેલા કરો છો અત્યારે જ કરું છું હા તો અટાણે ની વાત કરો ને પેલા ની કરો મને પેલા ની મારે જોતી નથી એક વાત હું અટાણે જ વાત કરું છું તમને લાઈવ

પૈગ લાગો તમારે કોઈ મેલડી પૈગી લાગો એનાથી મારે કોઈ લેવા દેવા નથી આ ધૂણતા ધૂણતા છોકરીઓ ઉપાડી જવી ધૂણતા ધૂણતા સિનારવા કરવા એને અમે માનતા નથી તમે માનો બુદ્ધિ વગેરે ના હોય નથી માનતો તમે કરો ઈ બિચારા પથ્થર માં સોટ્યા છે એને એને કઈ હવાજ નથી લેવી કે એમાં મારે એનો હવાજ ક્યાં લેવો મને બધી ખબર પડે તો તમે આ બધું ફેમસ થવા માટે કરો છો

我别讲。<Okay. S 1> okay. તો મિત્રો તમે આખો ઓડિયો સાંભળો હોય તો ખાસ કરીને કમેન્ટ કરો કે આ ઓડિયા વિશે તમારું શું કેવું છે જેમાં મનસુખભાઈ રાઠોડ અને યુવરાજસિંહે વાત કરી અને જે દેવી દેવતાની અલગ અલગ પ્રકારની વાતચીત કરી ધર્મની વાત કરી એવા કરતા હતા કે ભાઈ તમે વિરોધ શું કામ કરો છો ને આમ છે ને તેમ છે તો આ વિડીયા વિશે તમારું શું કેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો વિડીયો કે ગમ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ચેનલમાં નવા હોય તો આવા જ અનોખા જોવા માટે વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં